અમદાવાદ એસઓજીની મોટી કાર્યવાહી. મેમ્કો વિસ્તારમાંથી અઢાર કિલો ગાંજા સાથે મહિલા સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થોના ગેરકાયદેસર વેપાર પર સકંજો કસતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એક સફળ કાર્યવાહી પાર પાડી છે. બાતમીના આધારે એસઓજીની ટીમે શહેરના મેમકોથી નરોડા તરફ જતા માર્ગ પર વોચ ગોઠવી એક ઓટો રિક્ષામાંથી અઢાર પોઈન્ટ ત્રણ કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં આ જથ્થાની કિંમત અંદાજે નવ પોઈન્ટ પંદર લાખ રૂપિયા આંકવામાં આવી છે, જેની સાથે પોલીસે એક મહિલા સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, કાલુપુરથી નરોડા પાટિયા તરફ જઈ રહેલી એક શંકાસ્પદ રિક્ષામાં માદક પદાર્થોની હેરાફેરી થઈ રહી હોવાની ચોક્કસ ગુપ્ત માહિતી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે નાકાબંધી કરી રિક્ષાને અટકાવી અને સઘન તપાસ હાથ ધરી હતી. તલાશી દરમિયાન મુસાફરો પાસે રહેલી બેગમાંથી લાખોની કિંમતનો ગાંજો મળી આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા રાજેશ્વરીબેન ઉર્ફે ચાચલી રાઠોડ, ભાવેશભાઈ પરમાર અને સાહિલ ગારંગે નામના ત્રણ ઈસમોને પોલીસે ઘટના સ્થળેથી જ દબોચી લીધા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી છે કે તેઓ આ નશીલા પદાર્થો મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાંથી જ્યોતિ તામચે નામની મહિલા પાસેથી લાવ્યા હતા. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં છૂટક વેચાણ અર્થે આ જથ્થો લાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ ફરી એકવાર ડ્રગ્સ હેરાફેરીમાં મહારાષ્ટ્ર કનેક્શનનો પર્દાફાશ કર્યો છે. હાલમાં પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આ નેટવર્કમાં અન્ય કોણ સામેલ છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
સાહિલ ઉર્ફે સુરજ ગૌરંગે નામના ત્રણ માણસો મળી આવેલ, જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે. આ લોકોની પાસેથી અઢાર કિલો ત્રણસો ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત નવ લાખ જેટલી થઈ શકે છે. આ બંનેને પંચનામાની વિગતે વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.